રાજકોટમાં વેપારીઓ સાથે છેતરપિંડી થઈ હોવાનો વધુ એક બનાવ સામે આવ્યો છે. 19 કિચનવેરના વેપારીઓ સાથે અરવિંદ કાથરોટિયા અને મનસુખ પણસાલાએ છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. આ બંને લોકો છેલ્લા 9 વર્ષથી કિચનવેરના વેપારીઓ સાથે વેપાર કરતા હતા. તેમણે વેપારીઓ પાસેથી માલની ખરીદી કરી પેમેન્ટ કર્યું હતું અને બાદમાં ફોન પણ ન ઉપાડતા હતા. ત્યારે વેપારીઓએ ન્યાયની માંગણી સાથે પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા.
Jayeshbhai Babubhai Ramani, Opera Home Appliance છે. એ બે પાર્ટનર બે અમારા પૈસા સલવાડ્યા. એક મનસુખભાઈ પરસાણા અને એક ચંદુભાઈ વાલા અરવિંદભાઈ કાઠોડિયા. એ વ્યવસાય કિચન વેરનું કરે છે. અમારે કિચન વેરનો માલ દેતા હતા અમે હોલસેલર. એ અમારે પાસે માલ લેતા અને પછી પૈસા નથી દેતા પાછા. અમારે 20-22 વર્ષ થયા સંબંધ થતો. મારે કે માલ લઈ ગયા 7,15,136 રૂપિયાનો. આ રજૂઆત કરી સાહેબને, સાહેબ કે મળી જશે તમને.
સંજયભાઈ ફાચરા. મારે ઓપેરા એમ્પ્લેસીસ પૈસા લેવાના હતા, એ બાબતે અમે કચેરીએ રજૂઆત કરવા આવ્યા છીએ. માલ જ આપેલો છે ઓપેરા એમ્પ્લેસીસ અને મનસુખભાઈ અને અરવિંદભાઈ બે પાર્ટનર છે. માલ અત્યારે મારે પેમેન્ટ બાકી છે એ 4 લાખ સમથિંગ છે. એ તો આગળ પાછળ કામ 10 વર્ષથી કામ કરતા હતા એટલે આગળ પાછળ પેમેન્ટ તો બાકી રહેતું જ હોય. એનું હતું અત્યારે કોઠારિયા સોલવન્ટમાં હતું, અત્યારે ત્યાં નથી. મારું તો કારખાનું છે રાવકી, મને પૈસા આપી દે પાછા. ટોટલ તો ઘણા બધા છે, બહુ ધ્યાનમાં નથી ઘણા આ એવા છે, આના સિવાયના પણ છે હજી.
પ્રદીપભાઈ હરેશભાઈ ડઢાણીયા. સાહેબ, અમારી સાથે અમે જેને માલ આપતા હતા એ પેઢીએ અમારી પાસેથી માલ લઈને અમને પૈસા આપેલ નથી. આમ ઓપેરા હોમ એપ્લાયન્સીસ કરીને એના બે પાર્ટનર હતા, અરવિંદભાઈ કાથરોટિયા અને મનસુખભાઈ પણસાલા. અમે 1,17,000 સમથિંગનો માલ છે, હાથ ઉછીના પણ આપેલા છે અને માલ પણ આપેલો છે. એ પૈસા દેતા નથી અને ફોન કરીએ છીએ તો ઉપાડતા પણ નથી અને ન કહેવાના શબ્દો અમને કહે છે. ના અત્યારે સાહેબ અહીંયા કચેરી આવ્યા છે તો બધા જેટલા અમારી સાથે છે એ બધાએ અરજી અને ફરિયાદ કરેલી છે. અને અમારી માંગ એક જ છે કે અત્યારે અમારી પરિસ્થિતિ બહુ નાજુક થઈ ગઈ છે. અમને જો પૈસા ના આપે તો અમારે શું કરવું એ અમારી માટે પ્રશ્નાર્થ ચિહ્ન છે. એટલે અમને વહેલી તકે અમારું પેમેન્ટ એ પરત આપી દે એ જ અમારી માંગ છે. અત્યારે અહીં ઊભા એમાં 19-20 છે, એવા તો બીજા ઘણા લોકો છે કે જો લોકો કોઈના કોઈના ડરથી આવેલા નથી અહીંયા. આ બધા લોકો અહીંયા આવેલા છે અમારી સાથે, એની અમને ખબર નથી, પણ અમે એને 8-10 વર્ષથી ઓળખતા હતા અને માલ આપતા હતા, તો એ અત્યારે પેમેન્ટ અમને આપ્યું નથી. અમને અમારું પેમેન્ટ પાછું આપી દે ટોટલી જે બાકી છે એ, નકર અમારી પરિસ્થિતિ અત્યારે બહુ નાજુક થઈ ગઈ છે અહીં ઉભેલા બધાયની. સાહેબ, આ જે કાંઈ અમારે કચેરી રજૂઆત કરીએ, સાહેબ જે કાંઈ અમને કહીએ એ પ્રમાણે અમે આગળ કોઈ પણ કાર્યવાહી કરવા માટે તૈયાર છીએ અને અમે એની માટે બધા રેડી જ છીએ.
મારું નામ દીપકભાઈ ભંડેરી છે. હા, એટલે અમે ઓપેરા હોમ એપ્લાયન્સીસને માલ વેચતા હતા 8-10 વર્ષ થયા. એ લોકો હવે છેલ્લે બધું બંધ કરીને કાંઈ જવાબ આપતા નથી. એટલે અમે પેમેન્ટ પાછું મળે એની રજૂઆત કરવા આવ્યા છીએ. એટલે બે પાર્ટનરો છે એના, અરવિંદભાઈ અને મનસુખભાઈ પણસાલા, એને અમે ઘરે જઈને રજૂઆત કરી છે. એ લોકો કાંઈ ત્યાં જાય તો ધાક ધમકી આપે છે પાછા. મારે 1,55,000 સમથિંગ છે. અરે ઘરે જઈને અમે ચર્ચા કરવા ગયા હતા, કારણ કે એને જે ફેક્ટરીનું સ્થળ છે એ ત્યાંથી છે અને એ લોકો ત્યાંથી વયા ગયા કોઠારિયા સોલવન્ટમાં. અમારું પેમેન્ટ પરત પરત આપે એ જ માંગ હોય ને અમારી તો.